અગસ્ત્ય મુનિનો રાજા નહુષ પરનો શ્રાપ અને તેમનો ઉદ્ધાર. બ્રહ્માના પ્રપૌત્ર ચંદ્રવંશના રાજા નહુષ ખૂબ જ ન્યાયી, ભવ્ય અને ખૂબ જ શક્તિશાળી રાજા હતા. તેમણે સમગ્ર પર્વતો અને પાર્થિવ પૃથ્વી પર શાસન કર્યું. તેમના સમય દરમિયાન પર્વતો અને બરફથી ઢંકાયેલી ભૂમિ પર ઇવાક્ષુ વંશની એક શાખાના રાજા ત્વષ્ટનું શાસન હતું. ભગવાનની કૃપાથી તેમને ખૂબ જ શક્તિશાળી, તપસ્વી અને બહુપ્રતિભાશાળી ત્રણમુખી પુત્રનો આશીર્વાદ મળ્યો. તેમના પિતા મહર્ષિ હતા અને તેમણે તેનું નામ ત્રિશિર વિશ્વરૂપ રાખ્યું. ત્રિશિરનો ઉછેર તેમના દાદાના માર્ગદર્શન હેઠળ થયો હતો અને ત્રિશિર પણ એક મહાન તપસ્વી અને યોદ્ધા બન્યા. તેમની તપસ્યાને કારણે દેવતાઓના રાજા ઇન્દ્રને ચિંતા થવા લાગી કે જો ત્રિશિર સ્વર્ગ પર હુમલો કરશે તો ઇન્દ્રને હારીને ભાગી જવું પડશે. આ ભયથી પ્રેરિત થઈને તેમણે તપસ્યામાં વ્યસ્ત રહેલા ત્રિશિરના ત્રણ માથા તેના ધડથી અલગ કરીને મારી નાખ્યા. આનાથી ગુસ્સે થઈને ત્રિશિરના પિતાએ તપ કર્યું અને વૃતર નામનો ખૂબ જ શક્તિશાળી પુત્ર પ્રાપ્ત કર્યો. વૃત્રે કઠોર તપ કર્યા પછી બ્રહ્માજી પાસે વરદાન માંગ્યું કે તે કોઈ પણ યુદ્ધમાં કે ભીના, સૂકા, ધાતુ વગેરેથી બનેલા કોઈ પણ શસ્ત્રથી હારશે નહીં અને આ શસ્ત્રોથી મૃત્યુ પામશે નહીં. આ વરદાન મેળવ્યા પછી વૃત્રે ઇન્દ્ર પર હુમલો કર્યો અને હાર્યા પછી ઇન્દ્રને ભાગવું પડ્યું. દેવતાઓનો વિરોધી હોવાને કારણે વૃત્રનું નામ વૃત્રાસુર રાખવામાં આવ્યું, પરંતુ વૃતર એક ઋષિના પરિવારમાં જન્મેલા ઋષિના પુત્ર હતા. ઇન્દ્ર ભગવાન વિષ્ણુજી પાસે ગયા અને તેમની પાસે વૃત્રને મારવાનો રસ્તો માંગ્યો. વિષ્ણુજીએ ઇન્દ્રને કહ્યું કે વૃત્રાસુરને ફક્ત મિત્ર બનાવીને અને દગાથી દધીચીજીના હાડકામાંથી બનાવેલા વજ્રનો ઉપયોગ કરીને જ મારી શકાય છે. ઇન્દ્રએ પણ એવું જ કર્યું અને વૃત્રાસુર સાથે સંધિ કરી અને તેને સમુદ્ર કિનારે સૂતી વખતે સમુદ્રના ફીણમાં ઢાંકીને તેની વજ્રથી મારી નાખ્યો. વૃત્રાસુરના આ વધને કારણે ઇન્દ્ર પર એક મહાન ગુનેગાર, મિત્રનો દગો કરનાર અને એક બ્રાહ્મણનો વધ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો. હવે આ આરોપ પછી ઇન્દ્રજી પોતાના સિંહાસન પર બેસી શક્યા નહીં. તેઓ સ્વર્ગ છોડીને કોઈ અજાણી જગ્યાએ છુપાઈ ગયા.
અને આ રીતે દેવતાઓ નેતૃત્વહીન થઈ ગયા અને બધા રાક્ષસોએ સ્વર્ગ પર હુમલો કર્યો. રાક્ષસોએ ખૂબ જ ભયંકર યુદ્ધ કર્યું અને નેતાહીન દેવતાઓને હરાવવા એ રાક્ષસો માટે સરળ કાર્ય હતું. બ્રહ્માજીની સલાહ પર દેવતાઓએ તેમના દૂત નહુષજીને મોકલ્યા અને યુદ્ધ માટે રાક્ષસો પાસેથી મદદ માંગી. નહુષજી બ્રહ્માજીના વંશની સાતમી પેઢીમાંથી હતા. બ્રહ્માજીના પુત્રો મહર્ષિ અત્રિજી, તેમના પુત્ર ચંદ્ર, તેમના પુત્ર બુધ, તેમના પુત્ર પુરુર્વ, તેમના પુત્ર આયુષ અને આયુષજીના પુત્ર નહુષજી છે. નહુષજીએ પોતાની બહાદુરી, યુદ્ધ કૌશલ્ય અને યુદ્ધ યોજનાથી રાક્ષસોને હરાવ્યા. રાજા ઇન્દ્રનો કોઈ પત્તો નહોતો. પછી બધા દેવતાઓએ મળીને નક્કી કર્યું કે સ્વર્ગનું સિંહાસન ખાલી રાખી શકાતું નથી અને નહુષજીને ઇન્દ્રજી પાછા ન આવે ત્યાં સુધી સ્વર્ગનો રાજા બનાવવો જોઈએ. આ રીતે પોતાના સારા કાર્યો, ક્ષમતા અને શક્તિને કારણે નહુષજી, જે એક માનવ હતા, તેમને દેવોના રાજાનું સિંહાસન મળ્યું. નહુષજી સ્વર્ગના રાજ્ય પર ખૂબ જ કુશળતાથી શાસન કરતા હતા. એક દિવસ નારદજી ત્યાં આવ્યા અને તેમણે નહુષજીના શાસનની પ્રશંસા કરી અને તેમને એમ પણ કહ્યું કે રાક્ષસોને હરાવ્યા પછી કોઈ સંપૂર્ણ રાજદરબાર યોજાયો નથી, તમારે જલ્દી જ તે યોજવો જોઈએ. થોડા દિવસો પછી તારીખ નક્કી થઈ અને બધાને સંપૂર્ણ રાજદરબારનું આમંત્રણ મોકલવામાં આવ્યું. તે દિવસે ઇન્દ્રની પત્ની શુચિ તેમના રાજવંશમાંથી હોવાના અધિકારથી દરબારમાં આવી અને તેને જોઈને નહુષજી શુચિ તરફ આકર્ષાયા અને તેને મેળવવા માટે શક્ય તેટલા પ્રયત્નો કરવા લાગ્યા. જ્યારે શુચિને આ ખબર પડી ત્યારે તે ડરી ગઈ અને દેવગુરુ બૃહસ્પતિના આશ્રયમાં ગઈ અને તેમને નહુષ વિશે કહ્યું અને કહ્યું, હે ગુરુદેવ, હવે ફક્ત તમે જ મારું રક્ષણ કરી શકો છો. બૃહસ્પતિએ તેમને સાંત્વના આપી અને ઇન્દ્રની શોધ શરૂ કરી. અગ્નિદેવે કમળના ફૂલમાં છુપાયેલા ઇન્દ્રને જોયો. બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવવા માટે દેવગુરુ બૃહસ્પતિએ પોતે ઇન્દ્રને અશ્વમેઘ યજ્ઞ કરાવ્યો. તે યજ્ઞને કારણે બ્રહ્મહત્યાના પાપને ચાર ભાગમાં વહેંચવામાં આવ્યું. એક ભાગ વૃક્ષોમાં ગુંદરનું રૂપ લેતો હતો. બીજો ભાગ નદીઓમાં ફીણનું રૂપ લેતો હતો. ત્રીજો ભાગ પૃથ્વી પર નિર્જન ઉચ્ચ પ્રદેશો અને પર્વતોનું રૂપ લેતો હતો. અને ચોથો ભાગ માનવ સ્ત્રીઓને તેમના સમગ્ર પ્રજનન યુગ દરમિયાન થોડા દિવસો માટે અશુદ્ધિઓના રૂપમાં પ્રાપ્ત થયો.
હવે ઇન્દ્ર સંપૂર્ણપણે શુદ્ધ થઈ ગયા હતા, પરંતુ જ્યાં સુધી નહુષજી ત્યાં બેઠા ન હતા ત્યાં સુધી તેઓ સિંહાસન મેળવી શક્યા નહીં. નહુષજી ઇન્દ્રની પત્ની ઇન્દ્રાણી એટલે કે શુચિ પ્રત્યે ખૂબ આકર્ષિત થઈ ગયા હતા. હવે દેવતાઓએ મળીને એક યોજના બનાવી કે જ્યારે નહુષજી શુચિને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરશે ત્યારે શુચિ તેની શરત રજૂ કરશે. યોજના મુજબ જ થયું અને શુચિએ શરત મૂકી કે જો નહુષજી સાત ઋષિઓ દ્વારા પાલખીમાં તેમના મહેલથી તેમના મહેલમાં આવે અને શુચિનો હાથ લગ્નમાં માંગે તો જ તે ચોક્કસપણે તેનો વિચાર કરશે. ધર્માંધ નહુષે સાત ઋષિઓને તેમની પાલખી લઈને શુચિના મહેલમાં લઈ જવાનો આદેશ આપ્યો. સાત ઋષિઓ માન અને અપમાનથી દૂર રહે છે, તેથી તેઓએ કંઈ કહ્યું નહીં અને વિચાર્યું કે આ દેવોના રાજાની ઈચ્છા છે, જો તે તેનાથી ખુશ હોય તો તે ઠીક છે. નહુષ પાલખીમાં બેઠો અને સાત ઋષિઓએ તેમની પાલખી ઉપાડી અને ચાલવા લાગ્યા. સાત ઋષિઓ પોતાની ગતિએ ચાલી રહ્યા હતા, પરંતુ નહુષજી ખૂબ જ બેચેન હતા. તેમણે એક ઋષિને પગથી લાત મારી અને કહ્યું કે અજગર સાપની જેમ ધીમે ધીમે નહીં પણ થોડું ઝડપથી ચાલો. પછી તેમણે બીજાને લાત મારી. આમ કરતી વખતે તેમણે આખરે વશિષ્ઠજીને લાત મારી. આ જોઈને અગસ્ત્યજી ગુસ્સે થયા અને કહ્યું, તમારી વાસનાથી અંધ થઈને તમે તમારા દાદા અને મારા ગુરુનું અપમાન કર્યું અને તેમને અજગર સાપ કહ્યા. હું તમને શાપ આપું છું, તમે આંધળા અજગર બનીને પૃથ્વી પર પડો. તમારે 10,000 વર્ષ સુધી સાપના રૂપમાં રહેવું જોઈએ. તેમના શિષ્ય અગસ્ત્યને તેમના પ્રપૌત્રને શાપ આપતા જોઈને વશિષ્ઠે અગસ્ત્યને કહ્યું, તમે આ કામાતુર, નશામાં ધૂત અને મૂર્ખ વ્યક્તિને શાપ આપ્યો છે, પણ આ 10,000 વર્ષનો સમયગાળો ખૂબ લાંબો છે, તેનો ઉકેલ પણ અમને કહો. પછી અગસ્ત્યએ કહ્યું, જ્યારે કોઈ તમને ભગવાન અને માયાનું સંપૂર્ણ જ્ઞાન આપે છે ત્યારે તમે તે જ્ઞાનને સાપના રૂપમાં સ્વીકારો છો અને તે જ્ઞાની સંત તમને સાબિતી આપે છે કે તમને સાચું જ્ઞાન મળ્યું છે, તે જ ક્ષણે તમને સાપ જન્મમાંથી મુક્તિ મળશે અને તમે ફરીથી નહુષ બનશો. તરત જ નહુષ આંધળો અજગર બની ગયો અને મત્સ્ય દેશના દ્વૈતવનમાં એક કૂવા પાસે પડ્યો. અને ઇન્દ્રને આ રીતે તેનું સિંહાસન પાછું મળ્યું અને નહુષ તેના ખરાબ કાર્યોને કારણે જેને માનવ જન્મમાં દેવતાઓનું સિંહાસન મળ્યું હતું, તેને હવે સૌથી ખરાબ સાપ અથવા જંતુનો જન્મ મળ્યો.
ઘણી સદીઓ પછી, જ્યારે પાંડવો પોતાનો વનવાસ ભોગવી રહ્યા હતા, ત્યારે તેઓ ભટકતા ભટકતા મત્સ્ય રાજ્યના જંગલોમાં પહોંચ્યા. કુંતીએ ભીમને પાણીની વ્યવસ્થા કરવા કહ્યું અને નકુલ અને સહદેવ લાકડા અને ફળો એકત્રિત કરવા જંગલમાં ગયા. પાણીની શોધ કરતી વખતે ભીમ કૂવા પર પહોંચ્યો, જ્યાં અજગરના રૂપમાં નહુષ છુપાયેલો હતો. ભીમ નજીક આવતાની સાથે જ અજગરને ભીમની પરિસ્થિતિની ખબર પડી અને તરત જ પાણી ભરતા ભીમને પકડી લીધો. નહુષની શક્તિ સામે ભીમ કંઈ કરી શક્યો નહીં અને તેણે યુધિષ્ઠિરને જોરથી બોલાવવા માંડ્યો. જ્યારે યુધિષ્ઠિર ભીમનો પોકાર સાંભળ્યો, ત્યારે તે તરત જ ત્યાં પહોંચી ગયો અને તેના આગમનથી નહુષને સમજાયું કે આ મુલાકાતી દૈવી જ્ઞાનથી ભરપૂર છે અને તેને જ્ઞાન આપીને આ શ્રાપમાંથી મુક્ત કરી શકે છે. યુધિષ્ઠિર નહુષને અજગરના રૂપમાં ઓળખી ગયો કે તે કોઈ સામાન્ય સાપ નથી અને અજગરને કહ્યું કે જો તું મારા નાના ભાઈ ભીમને મુક્ત કરશે, તો બદલામાં હું તને પેટ ભરીને ખોરાક આપીશ અને તારા જીવનભર તને ક્યારે ખોરાકની અછત નહીં પડે. અજગર બોલ્યો, મને ખોરાક નથી જોઈતો, હું હજારો વર્ષોથી અહીં છું. જો તું મારા પ્રશ્નોના જવાબ આપીને મને ભગવાનનું જ્ઞાન આપવાનું વચન આપે, તો હું હમણાં જ આ ખોરાક છોડી દઈશ. યુધિષ્ઠિર વચન આપ્યું અને ભીમ મુક્ત થયો. નહુષે યુધિષ્ઠિરને મન, બુદ્ધિ, આત્મા અને ભગવાનના જ્ઞાન વિશે પ્રશ્નો પૂછ્યા. યુધિષ્ઠિરને તે પ્રશ્નોથી સુખદ આશ્ચર્ય થયું. તેમણે નહુષના બધા પ્રશ્નોની સંપૂર્ણ ખાતરી આપી અને પછી પૂછ્યું કે તમે જે આટલા ગંભીર પ્રશ્નો પૂછી રહ્યા છો, કૃપા કરીને તમારો પરિચય આપો. નહુષે આખી વાર્તા અને વેદના સંભળાવી. પછી યુધિષ્ઠિરે પૂછ્યું કે તમે પોતે બ્રહ્માજીના વંશમાંથી છો, તમે આટલા જ્ઞાની અને બુદ્ધિશાળી છો, છતાં તમે કેવી રીતે આસક્ત થયા? નહુષે જવાબ આપ્યો કે તે મન અને બુદ્ધિને કારણે છે. સંપત્તિ અને સમૃદ્ધિ જ્ઞાની અને બહાદુર પુરુષોને પણ નશો ચડાવે છે. તેઓ તેમની સમૃદ્ધિની આસક્તિમાં ડૂબીને ઉચ્ચ પદ પરથી પડી જાય છે. પછી યુધિષ્ઠિરે પૂછ્યું કે મન અને બુદ્ધિમાં શું તફાવત છે? નહુષજીએ જવાબ આપ્યો કે મન બધી ધારણાઓનું કારણ છે અને સ્વયં અસ્તિત્વ ધરાવે છે. બુદ્ધિ આત્માને આધીન છે અને જ્ઞાન દ્વારા સક્રિય છે, જે મનને નિયંત્રિત કરે છે. યુધિષ્ઠિરજી ખૂબ ખુશ થયા અને નહુષજીને કહ્યું કે તમને ભગવાન અને માયાનું સૂક્ષ્મ જ્ઞાન છે, આનાથી સારો જવાબ કોઈ હોઈ શકે નહીં. યુધિષ્ઠિર આ બોલતા જ નહુષજી સર્પ સ્વરૂપથી મુક્ત થઈ ગયા અને માનવ સ્વરૂપે આવી ગયા.
તેમણે યુધિષ્ઠિરજીની પરિક્રમા કરી અને કહ્યું કે ઘણી સદીઓ વીતી ગઈ છે, આ સમયમાં રહીને હું શું કરીશ? તેમણે આ બોલતા જ એક દિવ્ય રથ આવ્યો અને નહુષજીને સ્વર્ગ તરફ લઈ ગયો. આ વાર્તા કહે છે કે કર્મના ફળ અચૂક હોય છે અને ફક્ત ભગવાનનું સાચું જ્ઞાન જ કર્મના ફળથી મુક્તિ આપી શકે છે.